બાબુ સવારમાં સૂઈ ગયો છે. ચલો આગળ વધીએ તો. Hello, good morning. Good morning તો નહીં, કેમ કે 10:15 થઈ ગઈ, ગુડ આફ્ટરનૂન થવા આવી, પણ અમારે દી જ મોડો હોઈ ગયો. તો અહીં જો બધું કામકાજ થઈ ગયું છે. ભાભી અહીં કપડાં સૂકવે છે. અને આજનું વાતાવરણ કંઈક આવું છે, ક્યારેક ક્યારેક તડકો થાય છે, વરસાદ આવે એવું છે અને ગરમી પણ પડે છે. ઓર બહુ બોરિંગ દિવસ હતો, એટલે સીધા આપણે પહોંચી જઈએ છીએ બપોર પછીમાં. બપોર પછી 4 વાગ્યા. જો કાનિયો ઉઠી ગયો છે, ફોનમાં બેટરી 5% છે. બારે મસ્ત વરસાદી વાતાવરણ છે. એ આ ઓલું ખાલી કેમ કરે? ઓહો, મેં વરે છે ને તો વરી જોવું જો પછી બધે. નીચે ઘરની સાફ સફાઈ હતી. અહીંયા જો ચા પાકે, કેમ કે અમારા ઘરે એવા ઘણા બધા મહેમાન. કાનજીભાઈ ઉઠી ગયા થોડીક જ
એમને બાપા શું કામ હે હમણાં?
એટલે એને ગાડીમાં રાખ્યો, બહાર નથી રાખવો, કેમ કે શરદી લાગી જાય, બહાર ઠંડુ વાતાવરણ છે એટલે. અને અમે શાકભાજી સુધાર લઈ અને સાંજના ખાવાની તૈયારી થવા માંડે.
હા, તો તમે અહીંયાથી હાલતા થઈ જાઓ.
ત્યાં તો થઈ જાય અંદર અને આપણે પહોંચી જઈએ રસોડામાં દાળનો વઘાર કરવા. પહેલાં પાવરે પાવરે તેલ નાખ્યું, પછી કંટાળો આવ્યો ને તો કેટલી જુદી વાર દીધી આપણે, કેમ કે થોડું ઘણું તો પૂરું ના પડે. અને પછી દાળમાં ફેરવી નાખ્યું બ્લેન્ડર. ભાઈ તેલ જ્યારે ધુવાણા કાઢવા માંડ્યું ત્યારે આપણે દઈ દીધો વઘાર. અને જો કંઈક આવી આપણી દાળ બની છે, મસ્ત મજાની દાળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બેહવું છે ખાવા, પણ વાટ જોવાની છે પ્રફુલ્લની. ફાઇનલી હવે અમે બેસી જઈએ ખાવા. ચલો, અમારી દાળ ઠરી પહેલાં અમે ખાઈ લઈએ. તમે જરીક અમે જઈ લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
ડબરો લીધો તો બેહાઈ
એ જો પ્રફુલ પાપડ લઈને આવી ગયા છે. હવે મારે શેકવા ઊભું થવું જોઈએ.
એક્સક્યુઝ મી, તૂટી જા.